સ્માર્ટ સિટી તરીકે ઓળખાતું વડોદરા શહેર, પરંતુ વાસ્તવિકમાં સ્માર્ટ રોડની જગ્યાએ ખાડાઓથી ભરાયેલા રસ્તા લોકોને મુશ્કેલીમાં મૂકી રહ્યા છે. શહેરના રાવપુરા કોઠી ચાર રસ્તા પાસે પડેલા ખાડાના કારણે એક વૃદ્ધ દંપતી અકસ્માતનો ભોગ બન્યું છે. મહિલાને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. મળતી માહિતી મુજબ રાવપુરા કોઠી ચાર રસ્તા પાસે લાંબા સમયથી રસ્તામાં મોટા ખાડા પડેલા છે. સ્થાનિક લોકો વારંવાર ફરિયાદ કરી રહ્યા હોવા છતાં મ્યુનિસિપલ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવાયા નથી. આજ રોજ વૃદ્ધ દંપતી દ્વિચક્રીય વાહન પર જઈ રહ્યું હતું ત્યારે ખાડામાં બાઇકનું વ્હીલ ફસાતા તેઓ નીચે પડી ગયા હતા અને મહિલાને માથાના ભાગમાં ઈજા પહોંચી હતી. આ ઘટનાને પગલે વિસ્તારના લોકોએ તંત્ર સામે ભારે ગુસ્સો વ્યક્ત કર્યો છે. તેઓનું કહેવું છે કે તંત્રના બેદરકાર અધિકારીઓ કમિશનરના આદેશને અવગણીને લોકોના જીવ સાથે રમત રમતા હોય તેવી સ્થિતિ છે. થોડા દિવસો પહેલા વડોદરા મ્યુનિસિપલ કમિશનરે જાહેર કર્યું હતું કે શહેરના તમામ માર્ગોના ખાડાઓનું રિપેરિંગ કરાશે, પરંતુ હકીકતમાં અનેક વિસ્તારમાં હાલત યથાવત છે. રાવપુરા વિસ્તારની હાલત જોઈને લોકોનો પ્રશ્ન છે, સ્માર્ટ સિટી માત્ર કાગળ પર જ છે કે મેદાનમાં પણ દેખાશે? રસ્તાના ખાડા વડોદરાવાસીઓ માટે દૈનિક જોખમી બની ગયા છે. તંત્રને હવે તો આંખ ઉઘાડીને લોકોની સુરક્ષા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. સ્માર્ટ સિટીના ખાડાઓ હવે શહેરની સ્માર્ટ છબીને દાગ લગાવી રહ્યા છે.
હવે બોલે હાજી.
મારું નામ રાજુ પટેલ છે. અમે અટલાદરાથી સંગમ સોસાયટી જતા હતા, વચ્ચે કોઠી ચાર રસ્તા આગળ લોખંડની એંગલ મેલી છે અને આ ખાડા આ ખાડા પૂરતા નહીં. આ કોર્પોરેશન વાળા કેટલા દિવસથી આ કુરો કોરાટ નીકળી ગયો, વરસાદ જતો રહ્યો, ખાડા પૂરતા નહીં અને આ એક્સિડન્ટ થાય તો જવાબદાર કોણ? આ મારી વાઈફને માથામાં વાગ્યું છે. જો લોખંડની એંગલ, આ કોઠી ચાર રસ્તા ખાડાને લીધે પડી ગયા અમે. આટલો બધો ભ્રષ્ટાચાર ચાલે, તમે ખાડા નહીં પૂરતા સિટીની અંદર.
જગ્યા પર શું ઘટના બની તમે?
ખાડો હતો ને.
મોટી મોલ, મારું નામ મીના પટેલ.
મીના પટેલ છે અને ખાડો હતો ને તે બાજુવાળા સ્કૂટર દબાયું ને પા ગબડી પડ્યા અમે ખાડા લીધે.
કઈ જગ્યા પર? આ કોઠી ચાર
કોઠી ચાર રસ્તા.
કોઠી ચાર રસ્તા.
તંત્રને શું કહેવાનું?
કહેવાનું વાળા બધા દ્વારા જ આવે છે.
હા.